Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 8 જાન્યુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 9,000 મણથી લઈને 9,500 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
1580. કેમ કઈ નબળું નીકળે છે?
નહીં હાલે તારું, નહીં હાલે આમાં ભાઈ.
ઉતારો છે એટલે કાંઈ વાંધો નહીં. 60 કયો, 60, 65, 60, 68, 68, 69, 71, 72, 73, 74, 75, 79, 80, 81, 82, 81 રૂપિયા લીલાપુર, એટલે શિવરાજપુર 81, 82, 83, 84, 85, 84, 84, 84, 85, 86, 87, 88, 89, 90, 90, 90, 91, 92, 93, 92.
ક્યાં ગામનું? હાલો મહેમાન હારું.
1492 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
આ મુકલબા લેવું છે? મુકલબા
મોકાભાઈ, હાલો ને ભાઈ, મારે કઈ વાંધો છે તમને? કે કેવું છે?
ઈ નો લે, ચશ્મા બસમાં પહેરીને આપવું વટવાનું છે આપણે વાવડા. 1380 પાકા.
સરપંચ પર આવો બાપુ, હાલો ઉપર આવશે.
1400.
માથે એક.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા પેલું ભાઈ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઉપર આગળ સારું આવશે, જોઈ લેજો ભાઈ.
25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 36, 37,
26. શિવ શિવ શિવ. હાલો ને બાપુ, સારું હે,
37, 37, 39, 40, 39, 40, 41, 42, 43, 44, 43, 43 રૂપિયા,
બાપુ, સારું આવશે, ઠાઠા કરતા સારું, સરપંચ પર કામ આવશે.
43. શ્યામ.
આલ્યો ચિઠ્ઠી વેબસાઇટ કરાવતો રહેજો.
1443 રૂપિયા મીડિયમ માલ, નબળો માલ, પેશીઓ લેનાર શ્યામ.
42, 43, 44, 45, 50, 55, 53, 55, 55, 56, 60, 61, 62, 63, 65, 69, 71, 72, 73, 74, 75, 74, 1400 ને દેવતરી 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 95.
એક જ ધારો જવાબદારી રોલ.
અવાજ.
1495 રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
1450, 55, 60, 65, 70, 75, 80.
કયું ગામ? રાજાભાઈ સોમાભાઈ શિવરાજપુર, શિવરાજપુર.
શિવરાજપુર 80, 81, 82, 83, 84, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 98, 1498.
હાલો બાપુ, આવશે હારું.
1500, 1500, 1, 2, 3, 4, 5, 6, 5, 6, 7, 8, 9, 8, 9, 8 રૂપિયા. શ્યામ. શ્યામ છે, શ્યામ છે.
1508 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 55, 55, 1456, 56, 57, 58, 58, 64, 63.
ઉભો રે.
હા જો 63 છે બાપુ, 63.
એક ભરી નો જોતા. આગળની જો
63 છે બાપુ.
લાવો છે.
સામ
સત્ય વિજય જીન કરી નાખો.
એટલે બે ના ચૌદો, બે ના ચૌદ ભાઈ.
1463 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર શ્યામ.
હા જા મમા હારું ને. હા 70.
ભાણો એમ ને મામા.
70 પાકા.
75.
71, 72, 73, 74, 75, 76, 78, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 70, 88, 90, 88, Lilapur ગામ 88, 89 બાપુ, 90, 91, 92, 93, 93 રૂપિયા.
78, 80.
એ
94, 95, 96, 97, 98, 99, 98, 98, 98 કરો ભાઈ એમાં શિવશક્તિ 98.
15 થઈ ગયા હાલે. એટલે 15 રૂપિયા કરી શિવશક્તિ જીન.
હાલો બે ધણી હોર ને 6 22 ભારી.
1500 રૂપિયા પૂરા સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પાકા 51, હાલ ભાઈ 51 રૂપિયા.
પાકા.
55, 55, 55, 75, 75, 75, 75, 75, 1475, 1475, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 85, શિવશક્તિ 85 રૂપિયા.
હાલો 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 આવશે.
1485 રૂપિયા સારો માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
અરે 70, 70, હાલ ભાઈ 1470 પાકા. 1470 પાકા હાલ ભાઈ ફંકા 1470, 70, 1470, 71, 1471, 71, 71, 71, 75, 74,
લઈ જાય છે, સારું આવે છે.
કાચી ગોડીઓ હતી એટલે
77, 78, 79, 80, 81, 82, 83,
હું કામ
મૂળ ગ્રેડ હતો એટલે.
84, 83, 1483 બાપુ.
ગામ ગામ 84.
85, 86, 70, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 15, 1500, 1500 રૂપિયા, 1500 કરો બાપુ એમાં શિવશક્તિ 1500 રૂપિયા. શિવશક્તિ
1500 રૂપિયા પૂરા સુપર માલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
1500, 1500, 35, 36, 39, 40, 1440, 1440, 41, 42, 43
હાલો બાપુ, કાલોડિયા ગામ આવશે સુપર. હાલો બાપુ છે.
કયું ગામ છે?
બાપુ, 43 રૂપિયા, 44, 45, 46, 47, 48, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 57,
કાલોડિયા.
58.
58, 59, 60, 60, 60 રૂપિયા શિવશક્તિ, 60 રૂપિયા શિવશક્તિ.
બાપુ લ્યો, બાપુ લ્યો.
1460 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
ના ના, એમાં એક જવા દે, મારે કાંઈ આવ્યું નથી ઓલો.
40, 42, 43, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 52, 1452, 1453, 55, 56, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67, 68,
53, 54, 55, 60. ગામ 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 લખી નાખ.
68, 69, 70, 71, 70, 70, 70 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
1470 રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
40 1440, 1440 રૂપિયા.
ગમે હોય શિવ શક્તિ.
દહેરા દહેરા 40. હાલભાઈ પંકજ 40, 40 રૂપિયા 40. હાલભાઈ દર્શન 40 રૂપિયા, 40 રૂપિયા. નાનુભાઈ 40 થયા. 41, 42, 43, 44, 45, 46, 48, 48, 48, હા, 49, 48, 48.
શિવ એ આવતીકાલે આવવાના શિવભાઈ.
1448 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર અર્જુન. જસદણ માર્કેટિંગ એરિયામાં કપાસનું બજાર આજે 1420 રૂપિયાથી લઈને 1517 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે 10 રૂપિયા જેવું બજાર સારું જોવા મળી રહ્યું છે.